બોલાવે પન્ની મોહિન કાથી રૂપિયા કાઢે કઈ ખબર નથી પડતી. રામ રામ ને સીતારામ કીધા બધી મજામાં? અમે ભાઈ એકદમ મજામાં. ને આજ અમે આવ્યા જીવ બાપાના આજન કાકાના હે ને આજ બગડાટી બોલાવી દીધી. તો વિડીયોમાં બન્યા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ભાઈ, જો આ દિવાળી માથે છે ને અમારે હાજન કાકાના બગડાટી બોલાવી દીધી. પ્રકાશ પેલા મોબાઈલ દેખાડે. જો પ્રકાશ છે 26,000 વાળો મોબાઈલ લેવો ભાઈ, રિયલમી નો ડિસ્પ્લે ફિંગર કરવો ડિસ્પ્લે.
મોબાઈલ દેખાડવો તો
એટલે મને તો દેખાતું ને.
રાજકોટથી મોબાઈલ લેવો, પછી એક ટીવી અને એક ફ્રીજ દિવાળી
રૂપિયા દિવાળી આવી.
અને પંખો લે. હા, એ તો ભૂલાઈ જાય, એમાં બગડાટી જ બોલાવે. પન્ની મોહિન કાથી રૂપિયા કાઢે કઈ ખબર નથી પડતી.
કાઢ્યા ભૂરીમાં કાઢ્યા જુનાગઢથી.
હાલ છે તને ખોલ તો બીજું કામ તારે ઉતા મેરે ઉતે ને
દે તારા ફોન બાપાને જોવે લે.
કઈ નહીં. હાલ હાલ, ચેતનભાઈ ના હસ્તે ગ્રાન્ડ ઓપનિંગ થાય છે. એ અરે હાલો ભાઈ, ઢારીએ હું શું કરો?
કર લે, લે રૂપિયા કર દે.
હે
ધીરે
હે
ઉપાડની સામે મને કાં તારે વિડિયો મૂકું?
ત્રાહું છે લેતો હતા પ્રકાશ.
અત્યારે કઈ માથે
રેવા દે, રેવા દે પ્રકાશ, પ્રકાશ.
નીકળે રહે, નીકળે રહે. ઈ આખન છે
વાયર નડે આગળ
બાવલિયા હલવાયા.
મૂકી દે છે તને.
નો ના, આ કોરાની ના.
એ કોર જ નીકળી.
વાયર નડે.
ફ્રીઝ કેટલા?
હે કામ કેતો? એ બોલતા બોલતા, આ નહીં નહીં બોલ.
ઇન્વર્ટર ને બધું આવે તો સારું કહેવાય. તમારે છે ઇન્વર્ટર કે
એ સિસ્ટમ
કઈ
શોર્ટ આવ્યો.
હા, શોટ આવે.
શોર્ટ કાટ ને?
હા હા, આવ્યો. ઓય ડ્યા પ્રકાશ ને અડો. નાની આ ખૂણે અડો. ઈ કઈ
કા
નાની આ ખૂણે બોલ પ્રકાશ.
એ ભૂરનું જણે રાટી બોલી હોય.
અરે ભોરની ને ઠાવ કઈ જણે રાટી બોલી.
હા.
આજ ને
પા આ
ના ના, કાં કાકા બીવરાવો?
બીવરાવતો નથી, પણ હાસુ કાં આવી
લાગ્યો છો.
કાં તો મને ન આવવાનું.
શોર્ટ લાગે એ જ રીતના થયું, કઈ ઓલું નથી થયું.
તો હાલે.
એ હાલો, ગણપતિ બાપાનું નામ લઈને મૂકી દો.
કામ
અહીંયા આમ તારી.
એ જય દીપક.
હા,
એ આપણું ને જ કાંઈક સેટું છે.
એટલે આમ ફેરી ખરી.
મોરો જોવો ને તમારે, મોરો જોવો ને, એક મિનિટ.
એ ઓલી પટ્ટી ઉછેર, પટ્ટી ઉછેર પેલા.
તમારે ખાનું રાખે. રેડી ને? જરીક અહીંયા એટલું રાખ લે.
હા, અંદરથી કાંક આવે તે જોતા.
પાછું ધક્કો મારી દે.
તો પાણી નથી એમાં નીકળતું થાય. ઓલી કોથળી
એમાં કઈ ઘટે જ ન, ગ્લાસ વાળું
આમાં પાણો તો કે આમાં તો આવતું નથી ને ફ્રીજમાં તો.
હિહાન પછી લીધી આવી હું એવું બીજું કામ. એ આજ જાવું માધુપર હે છે, આજ માધુપર જાવું હું.
આમાં પાણી ભરાઈ જાય છે.
દીપક, તમારે આમ બે બે ખાના ઉઘડે છે કે
નહીં નહીં, સિંગલ ડોરનું જ છે.
સિંગલ ડોર? તારે વાંધો નહીં.
હાલો ભાઈ, ફ્રીજને રહોડામાં રાખી દઈએ.
રેડી? હા, કે
નહીં નેત્રી પાયો ઓલો છે ઓલી ગમ.
તારી બાજુ
રેડી.
હા, હજે પાયો તારો વારો પ્રકાશ આગમ બાપા તમારી ગમ ખીસો.
પડે જાય.
નહીં નહીં,
રેડી?
રેડી.
જવા તો લેવો જ ને.
એટલે રેડી છે, લઈ લેવું આગળ.
એક જરાક લઈ લે તો બહુ કઈ ઉઘાડીએ ને તો ઓલું ન થાય.
નહીં નહીં આવે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, બરોબર માપ જ છે.
કોમ્પ્રેસરમાં ઓલું હરખું રેગું હોય ને, અટાણે ચાલુ નથી કરવાનું, કાલે આવે અટાણે ચાલુ કરવાનું છે.
આવે જાણે. હા, તારે વીડિયો ઉતારે
અવાજ અવાજ અવાજ.
રાણે રાતે આવે ટીવી ને
એ તો એકવાર આવી ટેસ્ટિંગ કર્યું.
એ દોડું ફિટ કર્યા પછી.
ના ના.
આ ફ્રીજ છે ચાલુ.
જો ભાઈ ટીવી ચાલુ કરી અને યુટ્યુબમાં વિડીયો જોઈએ અટાણે.
તો ટીવી જોતી નહીં. થોડીક બંધ કરી દે.
આ જોવો શિવ બાપા આમ બોલતા નહોતા ને ટીવી લેવી દીધી હતી, આવે ગઈ ટીવી.
બોલતા કેવા નહોતા એમ તો બોલતા મામો દીકરી.
આ બોલતા નહોતા, હાસું બોલો શિવ બાપા નહોતા બોલતા.
હવે જે બાપા હવે તે.
ભીહોન પાણી બધી કરી લીધી ને નીણી નાખી દીધી, ખાઈ ગયું નીણી. અને મીન રીધી બે ખડી શેર મોટલિયું વાઢે લીધું. ને વટાણે છે ને મરચાં ઉતારે આવીએ. ડ્રેગન ફ્રૂટ પણ ઉતર્યા. ટમેટા છે કામ. જો આ એટલા ડ્રેગન ફ્રૂટ ઉતર્યા છે તારે અમારે. ને મરચાં ઉતારે લઈએ.
મરચાનો ફાલ સારો છે હવે.
અવાર મરચા હારા એના. આવી મરચી હમણાં કીધું ને થઈ પરવાનું તો આવ્યા આવા. અવાર હારા.
અવાર બહુ જ આવે.
ટમેટીમાં અવાર બહુ કઈ ને.
હા.
ઝીણા ઝીણા જ આવે છે થોડા થોડા. મરચી તો રૂમઝૂમ છે. આપણે એક આવતો ખબર છે રીતિ કાવી આવતું કે કીક આવતું મરચું.
કાં આવતા
ઓલી કાં રૂમઝૂમ મરચું ને કીક આવતું તો ભૂલાઈ ગયું.
મન
આ કૂણા હોય ને ઉતરે જાય તો નો વાંધો આવે, નકર તો તીખા એવા છે.
તીખા છે દુનિયાના, અમુક અમુક આવે જાય તો ભડાકા હાવ.
હા, રૂંગા આવે જાય ગયો છે.
કૂણા ઉતાર લઈએ ને તો તીખા ન લાગે તો વધારે ખાઈ શકીએ, નકર તો ખાઈ પણ ન.
એક મરચું ન ખવાય.
હા
બધા રાયતી ને એવું જ કરવાનું રે.
હા
આ બાપા નવીન ગયા છે હો.
હા, હાર્યા. આવા હોય એટલે આ તીખું છે દુનિયાનું, જો આ અહીંયા તીખું.
જો આ એવું હોય, કૂણા હોય તો જ નો વાંધો આવે.
હમ
કાંઈ મોરા તો આપણે ખાઈએ એવું થાય, ખારું ખારું લાગે, બાકી ખાવાના તો હંમેશા તીખા જ હોય, પણ આપણે ખાઈ ન શકીએ હો.
હમ હા, એક તો ભૂર રહ્યો હતી, ભૂરનું તીખું પાછું ઠેકડા દેવરા.
હા, તારમાં આવે પીવરાવે બાપુ.
હા
પછી એક તો ખેતરમાં જવું હોય,
હા, જો આખરી અમે ખડ વાટે લીધું અટાણે.
ફળમાંય ફૂલ વાટવાનું
હા, હાલો ભાઈ, લવિંગિયા ઉતારી લીધા ને ફાઈજી ફોડવાના છે.
પડ્યું તો પાછો વીડિયો ઉતાર્યું.
વિડીયો ઉતાર. હમ
હા, આ એક તમારે પાકે ગયો લાલ, કેવો અસલનો લાલ કલર છે.
હા. હમ.
એટલા મરચા આવે કે મરચા બગડાતી.
<laughs>